હોય તેવી સ્થિતિ છે, કારણ કે ahmedabad પોલીસે વીણી વીણીને bangladeshi ઘૂસણખોરોને ઘર ભેગા કરવાની તૈયારીઓ કરી લીધી છે. મહાનગરપાલિકાએ વિવિધ વિભાગોને સાથે રાખીને વીજ જોડાણ કાપવા સહિતની કામગીરી કરી છે, જેથી હાલ તો ઘૂસણખોરો મુક્ત ચંડોળા કહેવું ખોટું નહીં હોય. બાંગ્લાદેશીઓને કઢાયા બહાર, ગુજરાત પોલીસનો એક્શન પ્લાન. ahmedabad, Surat અને વડોદરામાં અભિયાન. પકડાયેલાઓને જલ્દી જ કરાશે ડિપોર્ટ. ahmedabadનો કુખ્યાત ચંડોળા તળાવ વિસ્તાર એક સમયે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓનો ગઢ હતો, પણ અત્યારે હાલ સ્થિતિ અલગ છે. Ahmedabad police commissioner GS Malik, DCP crime Ajit Rajian સહિતના ઉચ્ચ અધિકારીઓ ચંડોળા તળાવ વિસ્તારમાં પહોંચે તે પહેલા જ તમામ ઘરોમાં તાળા લટકતા જોવા મળ્યા. આખો વિસ્તાર ખાલી ખમ જોવા મળ્યો. તો ટોરન્ટ પાવરે વીજ જોડાણ પણ કાપી નાખ્યા. હાલમાં 143 બાંગ્લાદેશીની ડિપોર્ટેશનની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે.
અગાઉ પણ અહીંયા આ એરિયામાં કાર્યવાહી થઈ હતી. 2009-10માં પણ કાર્યવાહી થઈ હતી, ફરી અનક્રોચ થઈ ગયા છે, તો એના વિરુદ્ધ આપણે કાર્યવાહી તો કરવામાં આવશે. હાલમાં તો આપણે જોઈએ કે અહીંયા હાલમાં શું પ્રવૃત્તિ અને મોટા ભાગે અહીંયા જે તમે જુઓ તો બાંગ્લાદેશીઓ આવીને બહુ આ જાણીતા છે એરિયા કે અહીંયા ગેરકાયદેસર આવતા બાંગ્લાદેશીઓ અહીંયા રહે છે, જાણીતા છે. એના માંગે અહીંયા બાંગ્લાદેશીઓ ખાસા પકડાયા પણ છે. છેલ્લા મેં 20-1 વર્ષની હિસ્ટ્રી જોતા હતા, અહીંયા ખાસા પકડાતા હોય છે.
આપણે જે જુદા જુદા જગ્યાઓ કોમ્બિંગ ઓપરેશન કર્યા હતા અને ખાસ કરીને જે ઈસનપુરના ચંડોલા તળાવવાળા જે વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું, એમાંથી આપણે અત્યાર સુધી કુલ 143 એટલે 143 ઇલીગલ ઇમિગ્રન્ટ્સ આપણે જાણવામાં મળ્યું છે અને એમની આગળની તજવીજ ચાલુ છે અને જે બાકીના શકમંદ છે એમના અમે ડોક્યુમેન્ટ્સ ચકાસી રહ્યા છે. પોલીસ દ્વારા જુદા જુદા જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે, જેમાં પ્રાથમિક દૃષ્ટિએ અમુક લોકો પાસે ખોટા ડોક્યુમેન્ટ હોવાનું પ્રસ્થાપિત થાય છે, જેના ઉપર આગળ પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે. એમાં પાસપોર્ટની વેરિફિકેશન દરમિયાન એવું આપણે ધ્યાનમાં આવ્યું છે કે ઘણા બધા શંકાસ્પદ પાસપોર્ટ છે જે ઇસ્યુ થયા છે અને એ લોકો હાલમાં ક્યાં છે એ મળતા નથી અને જે એમના કાગળો પાસપોર્ટ વેરિફિકેશન દરમિયાન રજૂ કરવામાં આવેલો હતો એ શંકાસ્પદ જણાઈ આવેલ છે. એમને ઉપર અમારી તજવીજ હાથમાં ચાલુ છે.
વડોદરા શહેરમાં સતત ત્રીજા દિવસે પણ સર્ચ ઓપરેશન કરાયું હતું. ફતેગંજ વિસ્તારમાં સર્ચ કરી શંકાસ્પદ લોકોને ડિટેન કરી પોલીસ મથકે લઈ જવાયા. નવાયાર્ડ વિસ્તારમાંથી 250થી વધુ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે. ગઈકાલે પણ કેટલાય લોકોને ડિટેન કર્યા હતા. ડિટેન કરાયેલા લોકોની વેરિફિકેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
વડોદરા શહેરમાં ઘૂસણખોર bangladeshi જે છે, જે ઇલીગલ રીતના આવીને રહે છે, એને લઈને હાલમાં વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે અને એના બધા એના ડોક્યુમેન્ટ્સ અને અલગ અલગ જે એમની પાસે જે પુરાવા છે એ ચેક કરીને એ આધારભૂત રીતના અહીંયા રહે છે કે નહીં અને ખરેખર ભારતના નાગરિક છે કે નહીં એની જે મુહિમ ચાલી રહી છે. એ દરમિયાન હાલમાં 250 જેટલા નવાયાર્ડ વિસ્તારમાંથી જે અમારી પાસે ઇનપુટ છે એના આધારે લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવામાં આવશે.
સુરત ગ્રામ્ય પોલીસે પણ 245 વિદેશી નાગરિકોને ઝડપ્યા છે, જેમાં 60ની તપાસ કરાઈ છે. તે તમામ bangladeshi હોવાનું સામે આવ્યું છે તથા બાકીના લોકોનું વેરિફિકેશન ચાલી રહ્યું છે. પકડાયેલા બાંગ્લાદેશીઓ છેલ્લા ઘણા સમયથી ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદે રહેતા હતા. તેઓએ ભારત બાંગ્લાદેશની બોર્ડર પરથી ગેરકાયદે ઘૂસણખોરી કરી હતી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે, ત્યારે ગુજરાત પોલીસ પણ ઘૂસણખોરોને શોધી શોધીને પાછા મોકલવા અભિયાન ચલાવી રહી છે. 25 એપ્રિલની મોડી રાતે ahmedabadમાં crime branch, SOG, EOW, zone 6 અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું, જેમાં સવાર સુધીમાં ચંડોળા તળાવના આસપાસના વિસ્તારમાંથી 900 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, VTV news. ત્રિનેત્રમાલીએ.